ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને જામીન મળતા દાહોદમાં આપ દ્વારા ઉજવણી. બિરસા મુંડા ચોક ખાતે ફટાકડા ફોડી કાર્યકરોએ ખુશી વ્યક્ત કરી. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળવાના સમાચાર મળતા દાહોદમાં આમ આદમી પાર્ટી દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. દાહોદના બિરસા મુંડા ચોક ખાતે આપના કાર્યકરો અને આગેવાનો મોટી સંખ્યામાં એકત્ર થયા હતા અને ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે કાર્યકરોએ જય આદિવાસી અને ચૈતર વસાવા જિંદાબાદના નારા લગાવ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણ ઉત્સાહભર્યું બન્યું હતું. આદિવાસી સમાજ અને વિસ્તાર માટેની લડાઈ લડતા ધારાસભ્ય તરીકે જાણીતા ચૈતર વસાવાને ખોટા આરોપોમાં જેલમાં મોકલાયા હોવાનો દાવો આમ આદમી પાર્ટી કરી રહી છે. તાજેતરમાં ચાર્જશીટ અને દલીલો પરથી સ્પષ્ટ થયું છે કે તેમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા હતા, જે બાદ તેમને જામીન મળ્યા છે. આ નિર્ણયને આપના કાર્યકરોએ ન્યાયની જીત ગણાવી હતી. આ પ્રસંગે આપના સ્થાનિક નેતાઓએ જણાવ્યું હતું કે ધારાસભ્ય ચૈતર વસાવા હવે જેલમાંથી બહાર આવી ફરીથી પરિવર્તનની લડાઈ શરૂ કરશે. તેમણે ઉમેર્યું હતું કે આમ આદમી પાર્ટી ભાજપની તાનાશાહી વિરુદ્ધ ઘર ઘર સુધી જઈ લડત ચલાવશે. આ ઉજવણી દાહોદ જિલ્લાના આદિવાસી સમુદાયમાં પણ સંતોષની લાગણી ફેલાવી છે અને આગામી દિવસોમાં રાજકીય ગરમાવો વધવાની શક્યતા છે.
અમારા ડેડિયાપાડાના ધારાસભ્ય એવા ચૈતરભાઈ વસાવાને જે આજે નામદાર ગુજરાત કોર્ટ હાઈ- હાઈકોર્ટ દ્વારા જે આજે જામીન આપવામાં આવે છે, જે જેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે, એટલે જે આજે સત્યની જીત થઈ છે, એના માટે આજે અમે આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા ફટાકડા ફોડીને ઉ- ઉજવણી કરવામાં આવી છે. અને હવે આવનારા સમયમાં આ ભાજપ સરકારને અમે બતાવી દેવાના છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જે ચૈતરભાઈને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા હતા અને ઇઠ્યોતેર દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા છે, એનો બદલો હવે આદિવાસી સમાજ આવનારી તાલુકા જિલ્લા ચૂંટણીમાં એમને બતાવી દેશે. જોહાર.